મળતી માહિતી પ્રમાણે સુરતના પરવટ પાટિયા વિસ્તારમાં આવેલી જલારામ સોસાયટીમાં 34 વર્ષીય વેપારી પરિવાર સાથે રહે છે. વરાછા વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ ખાતે કપડાની બજારમાં કાપડના વેપારી તરીકે દુકાન ચલાવે છે. બાઇક ઉપર જતા ત્રણ અસામાજિક તત્વો સાથે ગત 15 એપ્રિલના રોજ વેપારીને સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. આરોપી હાર્દિક, ઉદય અને સતીશે સામાન્ય બોલાચાલીની અદાવત રાખી તમામે ભેગા મળી દીપેનને ગળદાપાટુનો માર મારી અને જમણી આંખે મુક્કો મારી ઈજા પહોંચાડી હતી. આ દરમિયાન સતીશે દીપેનને છરીથી માથાના ભાગે ઈજા પહોંચાડી હતી. ત્રણેય સમયે દીપેનને બચાવવા આવેલી તેની માતા ઉપર મારી નાખવાના ઈરાદે પ્રહાર કરી જાનથી મારી નાખવા હુમલો કર્યો હતો. આ સાથે તેમની છેડતી પણ કરી. ત્રણેય યુવક દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવતા આસપાસથી લોકો પણ દોડી આવ્યા હતા. આ દરમિયાન વેપારી અને તેની માતા સાથે ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ મામલે વેપારી દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણેય આરોપી સામે હત્યાના પ્રયાસ અને છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. વરાછા પોલીસ દ્વારા ઘટનાને ગંભીરતાથી લઈને ગુનો નોંધી આરોપીઓની શોધખોળ કરી હતી. ગણતરીના જ કલાકોમાં વરાછા પોલીસે હાર્દિક પ્રવીણભાઈ શાહ, ઉદય જીતુભાઈ કોટીલા અને સત્યજીત ઉર્ફે સતીશ ઉર્ફે સતિયો કાળુભાઈ ચાવડાને ઝડપી પાડ્યા હતા અને જાહેરમાં માફી મંગાવી હતી.